જો તમે ખોટા નથી તો તમારે ડરવાની જરૂર નથી. જો તમારું કર્મ સાચું છે તો ઈશ્વર તમને જરૂર મદદ કરશે. જો તમે બધાનું સારું ઈચ્છો છો તો તમને કોઈ તકલીફ તમને હેરાન નહીં કરી શકે. જો તમે બીજાની દુઆઓ અને આશીર્વાદ લીધા હશે તો તમારા જીવનના રસ્તાઓ ભગવાન જરૂર કરશે. બધાને સુખ આપવાની શક્તિ ભલે આપણી પાસે નથી, પરંતુ કોઈ આપણા લીધે દુઃખી ન થાય એ આપણા હાથમાં છે. ધર્મ મંદિરોમાં ભલે હોય, પરંતુ ધર્મને આચરણમાં પણ જરૂર રાખજો. ભજવાથી ભગવાન જરૂર મળે છે, પણ ભગવાનને માનવાથી ભક્તિ જરૂર ફળે છે. દુઆઓ અને દવાઓ બંને ખૂબ શક્તિશાળી છે. દવામાં સાજા થવા માટેનું રસાયણ છે અને દુઆમાં કોઈના અંતરના આશીર્વાદ છે. દવાઓ લેવાથી રોગમુક્ત થવાય છે, પણ સાથે સાથે દુઆઓ કમાવવી પણ જરૂરી છે, જેનાથી માણસના દુઃખ, દારિદ્ર્ય, તકલીફો પણ દૂર થાય છે. જીવનમાં સુખ, ખુશી અને શાંતિ બની રહે છે. જિંદગી એક પાઠશાળા છે. જીવન એક બુક છે. આપણે એક વિદ્યાર્થી છીએ, રોજ અભ્યાસ કરવાનો છે. સુખ દુઃખના ચેપ્ટર છે. પરીક્ષા તો હંમેશા આવશે જ, તૈયારી પણ કરવાની છે. રિઝલ્ટ ઈશ્વરના હાથમાં છે. જો પાસ થઈશું તો આગલા સ્ટાન્ડર્ડમાં જશું.